આવ્યો રથયાત્રાનો રૂડો અવસર, નગરે નગારા વાગ્યાજી, ધરશું મગ અને જાંબુનો પ્રસાદ, ભાવે ધરશું મોસાળુજી. તો દર્શક મિત્રો, રથયાત્રાનો રૂડો અવસર, 147મી ભગવાન જગન્નાથની રથયાત્રા અને તેમાં પણ યજમાન બન્યા હોઈએ ત્યારે યજમાનમાં કેવા પ્રકારની ખુશી હોય છે, એક એ ભાવ કેવો હોય છે જ્યારે યજમાન પદ મળતું હોય છે ભગવાનના જે પ્રકારે મોસાળમાં જ્યારે મામેરું ધરવાનું છે ત્યારે આજે આ એપિસોડમાં આપણે વાત કરીશું ભગવાન જગન્નાથનું જે મોસાળું ભરવાના છે, જે મોસાળું ધરવાના છે તે યજમાન વિનોદભાઈ પ્રજાપતિ સાથે આપણે વાત કરીશું, તેમના પરિવારજનો સાથે વાત કરીશું અને ખાસ કરીને તે જ્યાં રહે છે તે શેરીમાં, તે સોસાયટીમાં કેવા પ્રકારનો માહોલ છે એ જ આપના સમક્ષ આમની ખુશી લાવવાનો પ્રયાસ કરીશું. તો દર્શક મિત્રો, 147મી રથયાત્રા અને આ વખતે આપણે વાત કરી રહ્યા છીએ યજમાનની. યજમાનના ત્યાં આપણે ઉપસ્થિત છીએ અને કેવો માહોલ છે ખાસ કરીને, કારણ કે ભગવાન જગન્નાથ જ્યારે નગરચર્યાએ નીકળતા હોય છે, સામે ચાલીને દર્શન આપતા હોય છે, ત્યારે યજમાન નો જે મોકો જેને મળે છે તેના ઘરે કેવો માહોલ હોય છે, સમગ્ર શેરીમાં કેવો માહોલ હોય છે. આ સોસાયટીની ખાસ કરીને વાત કરીએ તો સોસાયટીના તમામ લોકોમાં એક પ્રકારે ઉત્સાહ છે. આજે આપણે વાત કરીશું, યજમાન છે વિનોદભાઈ પ્રજાપતિ, જેમની સાથે ખાસ કરીને આપણે વાત કરીશું ને કેવો માહોલ છે અત્યારે રથયાત્રાને લઈને તેની આપણે ખાસ કરીને તેમની સાથે ચર્ચા કરીશું અને જાણીશું કે કેવો ખુશીનો માહોલ છે, ક્યારથી તે ટ્રાય કરતા હતા કે અમને યજમાન પદનો મોકો મળે, પરંતુ આ વખતે તેમને મોકો મળ્યો છે ત્યારે કેવો આનંદનો માહોલ છે તેની સાથે વાત કરીશું. વિનોદભાઈ આપણી સાથે ઉપસ્થિત છે. વિનોદભાઈ, સ્વાગત છે સૌથી પહેલાં નિર્માણ ન્યૂઝમાં.
Thank you, thank you.
અને વાત કરીએ તો જે પ્રકારે મેં વાત કરી કે કેટલા સમયથી ટ્રાય કરતા હતા કે અમને યજમાન પદનો મોકો મળે અને આ વખતે મોકો મળ્યો છે, કેવો આટલા કેટલા વર્ષથી ટ્રાય કરતા હતા અને અત્યારે મોકો મળ્યો છે, કેવી ખુશી છે?
છેલ્લા 5એક વર્ષથી અમે સરસપુર મંદિરે મોસાળા માટે ટ્રાય કરતા હતા. દર વર્ષે એનો જાન્યુઆરી મહિનાની અંદર બુકિંગ થતું હોય છે, નામ નોંધાવાતા હોય છે, તો દર વર્ષે યાદ કરીને જાન્યુઆરી મહિનામાં પહોંચી જતા હતા અને આ વખતે ફાઇનલી ભગવાન જગન્નાથની કૃપા થઈ અને આ વખતે અમને મોસાળાનો લાભ પ્રાપ્ત થયો છે.
તો સૌથી પહેલાં તો આનંદની વાત કરીએ, કેવો આનંદ છે ખાસ કરીને સોસાયટીઓમાં, ખાસ કરીને વાત કરીએ આપના પરિવારમાં કેવો માહોલ છે?
સોસાયટીમાં બહુ ખૂબ જ માહોલ છે. અત્યારે તમે હમણાં 5 મિનિટમાં જ ખબર પડશે, બધા સભ્યો ભેગા થયા છે. ઉમરકા ભેર અત્યારે બધું સ્વાગત જગન્નાથ ભગવાનનું કરવા બધા તત્પર છે.
મારા સગાવાલા પણ અત્યારે એમની બી જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે. બધા નવા નવા કપડાં સીવરાઈ રહ્યા છે. સોસાયટીની અંદર એક થીમ બની રહી છે કે એક સરખી ચણિયાચોળી પહેરવી એવી વાત થઈ રહ્યું છે. સોસાયટીમાં પુરુષ વર્ગ છે તો એક સરખા જબ્બા કે એવા પહેરવા શોભાયાત્રાના ટાઈમે, આવી બધી બહુ મોટા મોટી તૈયારીઓ થઈ રહી છે. ઘણા એવું સસ્પેન્સ રાખવા પ્રયત્ન કરે, ભાઈ વિનોદભાઈને જાણ નથી કરવી, પણ કંઈક આપણે વિશેષ તૈયારી કરીએ એમ.
જી, અને જે આ વખતે યજમાન બન્યા છો ત્યારે યજમાન તરીકે આ વખતે જે ભગવાન માટેની જે તૈયારીઓ હોય છે તે કેવો, તેના માટે કેવું શું નવું હશે આ વખતે?
નવામાં તો અમે લોકોએ સૌથી પહેલાં તો પત્રિકા લેખન કર્યું. જ્યારે આપણે 1000 પત્રિકા છપાઈ હતી તો અંબા મોસાળાના આમંત્રણ માટે તો પત્રિકા લેખનનો પ્રોગ્રામ બહુ સારો કર્યો હતો. એ અમને બધા વતી એવું કહેવામાં આવ્યું કે ભાઈ તમે આ એક યજમાન તરીકે નવું કર્યું. ત્યાર પછી બીજી વસ્તુ એવી છે કે અહીંયા આપણા ઘરે જ્યારે 2 દિવસ ભગવાન છે તો એમાં બહુ મોટા ઉત્સવ કરેલા છે. એમાં જેવા કે સવારે શોભાયાત્રા કરવાના છીએ, દિવસે દર્શન રાખ્યા છે, રાત્રે ભજન કરવાના છે. સુરતથી બોલાયેલા છે ભજનની ચિંતનભાઈ પટેલ, અને એ વખતે દિલીપદાસજી મહારાજ મહંતશ્રી આવવાના છે, આશીર્વચન આપશે. બીજા દિવસે અન્નકૂટ રાખ્યો છે. અન્નકૂટ સ્વામિનારાયણ મંદિરમાં જે રીતે હોય છે એવો વિશેષ કંઈક કરવા માગીએ છીએ. એટલે પ્લાનિંગ કમ્પ્લીટ છે, બધા તૈયારીઓ છે, ઉત્સાહિત છે સોસાયટીના સભ્યો, સગાવાલા, કંઈક નવું કરીશું. અને સાંજે વાસુદેવ પાટડિયાના સુંદરકાંડ અને શિવતાંડવ રાખેલો છે.
જળયાત્રા પણ છે 22 તારીખે, તો જળયાત્રા બાદથી જે 15 દિવસ હોય છે તેમાં મામાના ઘરે ભગવાન રહેવાના છે. એ 15 દિવસમાં કેવો માહોલ રહેશે, શું ખાસ તે દિવસે તૈયારીઓ રહેશે?
એ દિવસોમાં એવું છે કે જલયાત્રા 22 તારીખે છે, બરાબર, અને એના બીજા જ દિવસે નેક્સ્ટ ડે અમારા ત્યાં જવારા વાવવાનો પ્રોગ્રામ છે. એ દિવસે અમે બધાને આમંત્રણ આપીશું. લગભગ 101 જવારા વાવવાનું પ્લાનિંગ થઈ રહ્યું છે. ત્યાર પછી દિવસ દરમિયાન અમારા ભજન ત્યાં ઘરે ચાલુ રહેશે, બરાબર. 1 તારીખે મહેંદી રસમ રાખેલી છે. અમારા સોસાયટીના સભ્યોને બધા મળીને લગભગ 60થી 100 જેવા લેડીઝ મહેંદી કરવાના છે. અને 2 તારીખે સરસપુર જાહેર દર્શન માટે સરસપુરમાં દર્શનાર્થે મુકાશે. અને 3 તારીખ તો ભગવાન અમારા ઘરે છે, 3 ને 4 તારીખે.
જી, અને ખાસ આપણે વાત કરીએ તો મામેરું તો કર્યું હશે ભગવાનનું, મામેરું ભૂતકાળમાં આપના ભાણિયાનું પણ કર્યું હશે, પરંતુ આ મામેરું કંઈક અલગ છે. આ મામેરા માટેની ખુશી કેવી છે?
મામેરું લાગ્યું નહોતું ત્યારે કંઈક વાત અલગ હતી. મામેરું લાગ્યું ત્યારે અમે નોર્મલ જ લીધું હતું કે મામેરું એટલે આપણે, મારે 3 બહેનો છે, ભાણિયાઓના મામેરા કર્યા, તો મને એવું લાગ્યું કે એ નોર્મલ રીતે થાય. પણ જેમ જેમ કરતા ગયા, તૈયારીઓ કરતા ગયા, મંદિરના ટ્રસ્ટીઓને મળ્યા, જરૂરિયાતો બધી, એટલે અમને એમ થયું કે આપણે વિશેષ કરીએ. તો અમે વિશેષ કરવા કંઈક પ્રયત્ન કર્યો છે. એમાં ભગવાનના વાઘા હોય કે ભગવાનના ચાંદીના હાર હોય કે અછોડા હોય કે દોરા કમરના, પછી સોનાના જે કંઈ બી દાગીના આવે છે, કંઈક નવું કરવા પ્રયત્ન 100% કરેલો છે.
તો વિનોદભાઈ, ખાસ જે વાત કરીએ તો આ દિવસ દરમિયાન ખાસ મોટા મોટા મહેમાનો પણ આવવાના હશે. કોને કોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે આશીર્વચન માટે તમામ લોકોને?
અમારે ત્યાં સાબરકાંઠામાં 108 શાંતિગીરીજી મહારાજ, જેને મોદી સાહેબે જે 700ના લિસ્ટમાં જે હતા, અયોધ્યામાં 1થી 700 નંબરમાં જે લિસ્ટમાં હતા, એમને શિલાન્યાસ વખતે બોલાયા હતા, એમને આમંત્રણ આપેલું છે. ત્યાર પછી સારા એવા કથાકાર છે, ભાગવત કથાકાર, જેમને હમણાં 976મી કથા અમારી જ કરી જગન્નાથપુરીમાં, એમને આમંત્રણ આપ્યું છે. પછી અહીંયા હાથીજણ જે આશ્રમ છે, લાલગેબી આશ્રમ, એમના મહંતશ્રીને આમંત્રણ આપેલું છે. આપણા દિલીપદાસજી મહારાજ મહંતશ્રી છે, મહામંડલેશ્વર, એમને આમંત્રણ આપેલું છે. ત્યાર પછી સ્વામિનારાયણ મંદિરના સંતો મહંતો એમની અનુકૂળતાએ જે ટાઈમ આપે એ ટાઈમે આપણે આમંત્રણ આપ્યું છે અને એવા સંતો મહંતો આપણે ત્યાં પધારવાના છે.
જી, એટલે કે હવે આ જે લોકોની વાત કરીએ, સોસાયટીના લોકોમાં તો ઉત્સાહ છે, પરંતુ જે આજુબાજુમાં પણ જે લોકો રહેતા હશે તેમને પણ ખાસ ઉત્સાહ હશે આ પ્રસંગમાં સહભાગી થવાનો, તો તેમના માટેનું શું આયોજન છે સોસાયટી તરફથી?
અમે લોકો એમના માટે એવું રાખેલું છે કે રથયાત્રા તો 7/7 છે, પણ અમે લોકો જે 3 તારીખે શોભાયાત્રા કાઢવાના છે તો એ રૂટમાં જે જે સોસાયટીઓ આવે છે એ બધી સોસાયટીઓને અમે પર્સનલી સોસાયટીના સભ્યો, મારી સોસાયટીના સભ્યો સાથે આમંત્રણ આપ્યું છે અને એ બધા માટે 3 તારીખે જાહેર દર્શન અને જાહેર પ્રસાદનું આમંત્રણ અમે આપીએ છીએ અને એ રીતે બધા અમારા ત્યાં પધારશે અને એ લોકો કંઈક ના કંઈક રીતે અમારી સાથે જોડાયેલા છે કે ભાઈ અમે શું વ્યવસ્થા રાખીએ જ્યારે અમારી સોસાયટી આગળથી આ રથયાત્રા નીકળે આપની, બરાબર, શોભાયાત્રા, તો અમે શું શું તૈયારી રાખીએ. એટલે અમે કીધું છે ભાઈ પાણીને એવું તમે રાખવાના છે, બીજું તમારે ભગવાન માટે જે કરવું એ કરી શકો છો.
જી, અંતમાં હવે ખાસ જે રથયાત્રા છે, અંતરની ખુશી ખાસ કરીને અંતમાં વાત કરીએ તો શું રહેશે અંતમાં?
અંતરની ખુશી તો આના કોઈ શબ્દો ના હોય, કેમ કે જ્યારે આપણે નોર્મલ મામેરા તો આપણે કરતા જ હોય છે, જ્યારે ભગવાનનું મામેરું કરવાનું છે એટલે ધ્યાન એ રાખવાની વાત છે કે કોઈ ચૂક ના રહી જાય, કોઈ આંગળી ના કરી જાય, યા તો ભગવાનને અમે તો ચાર માણસને પૂછીને કરશું પણ તેમ છતાં ના રહી જાય એવો પ્રયત્ન કર્યો છે, પણ તેમ છતાં કંઈક ભૂલચૂક થતી હોય તો ભગવાનની અમે માફી માગીશું, પણ 100% સૌથી સારું કરવા પ્રયત્ન કરીશું.
ચોક્કસથી સારું જ થશે. આ સોસાયટીના તમામ સભ્યોનો સાથ છે, તમામ પરિવારજનોનો સાથ છે, આટલા બધા લોકોનો સાથ છે, ત્યારે આ જે કાર્ય છે તે શુભ રીતે પાર પડશે તેવું પણ અમે પણ જે પ્રકારે ઈચ્છીએ છીએ અને ખાસ કરીને તમામ ખુશીનો માહોલ અત્યારે આપણે વાત કરી છે. તો ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા તે હવે શુભ ઘડી આવી ગઈ છે. અમદાવાદમાં ભગવાન જગન્નાથ નીકળશે અને પોતાના દર્શન અમદાવાદ વાસીઓને આપશે. પરંતુ વાત કરીએ છીએ આજે આપણે મામાના ઘરની, એટલે કે મોસાળની, સરસપુર કે જ્યાં મામાનું ઘર છે અને ત્યાં ખાસ ભક્તિનો અનેરો ઉત્સાહ કે જે જોવા મળતો હોય છે. દરેકે દરેક પોળોમાં એક પ્રકારે અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે. ત્યારે દર વખતે જે યજમાન હોતા હોય છે, યજમાનના ઘરે પણ જે ખુશીનો અનેરો અવસર આ વખતે જામતો હોય છે. આ વખતના જે યજમાન છે તે છે વિનોદભાઈ પ્રજાપતિ અને અત્યારે આપણે તેમના પરિવાર વિશે જ વાત કરી રહ્યા છીએ કે કેવો ઉત્સાહ તેમના પરિવારમાં ખાસ કરીને છે. ત્યારે અત્યારે આપણી સાથે સૌથી પહેલાં ઉપસ્થિત છે ઘરના મોભી ઉપસ્થિત છે આપણી સાથે છગનભાઈ પ્રજાપતિ આપણે સાથે ઉપસ્થિત છે, વિનોદભાઈ પ્રજાપતિના જે ફાધર છે તે આપણી સાથે ઉપસ્થિત છે અને જાણીશું કે કેવી ખુશી અત્યારે થઈ રહી છે, ભક્તિનો જે પ્રકારે કહી શકાય કે આનંદ કેવો છલકાઈ રહ્યો છે. છગનભાઈ આપણી સાથે છે. છગનભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્તે, જય જગન્નાથ.
સૌથી પહેલાં આપણે વાત કરીએ તો આ વખતે યજમાન તરીકે છો આપ, આપનો પરિવાર. સૌથી પહેલાં તો કેવી ખુશી છે આપના પરિવારમાં?
ન ભૂતો ન ભવિષ્યતિ એવો અમને આ અનુભવ થાય છે. આમ તો અમે તો ફક્ત માગ્યું હતું કે જગન્નાથપુરીમાં ભગવાનના સ્થળે ભાગવતનું આયોજન થાય અને એ અમે સંપૂર્ણ રીતે પૂર્ણ કર્યું અને એમાં બહુ આનંદ રહ્યો બધાને. એમાં લગભગ 250 માણસ આવ્યા હતા અને ત્યાર પછી જ અમારા સંકલ્પ કર્યો અને ત્યાર પછી તરત જ અમને એક આ મોકો મળ્યો. અમારા બંને દીકરા વિનુભાઈ અને મનોજભાઈ બંને 10 વર્ષથી તો નહીં પણ 7-1 વર્ષથી તો પ્રયત્ન કરતા હતા કે ભગવાનનું મામેરું કરવું અને દર વર્ષે દિલીપદાસ મહારાજનો સંપર્કમાં રહેતા, પણ કુદરતી આ વખતે મામેરાનો જે યોગ મળ્યો છે અમને બહુ અનહદ આનંદ થાય છે. અને આવો આનંદ તો અમને ને મારી સોસાયટીમાં, મારા કુટુંબમાં, અમારા સ્વજનોમાં, અમારા ગામમાં, અમારા મિત્રોમાં જેને જેને અમે ઓળખીએ છીએ એ બધાને એટલો બધો આનંદ છે અને ભરપૂર તૈયારીઓમાં એ બધા લાગી ગયા છે. બધાને અમારી સોસાયટીમાં 2 દિવસ તો એ લોકોએ રજા રાખી છે. મોટા બિલ્ડરો છે, ઘણા મોટા મોટા ફેક્ટરીવાળા છે, બધાએ 2 દિવસ રજા રાખી છે અને આખી સોસાયટી શણગારવાની અને બધા માણસોને આવે ને વ્યવસ્થિત વ્યવસ્થા કરવાની, જમવાનું અને પ્રસાદી આપવાની બધી જ વ્યવસ્થાનું આયોજન બધું કરી દીધું છે. વિનુભાઈ અને મનોજભાઈ બંને છે, મારા સંબંધીઓ છે, ગામના અરે અહીં સોસાયટીના બધા મેમ્બરો છે, બધા જ ખેલદિલીથી કામ કરવા માગે છે.
જી, આપણે જાણીએ છીએ કે જળયાત્રા જે યોજાતી હોય છે ને તે દિવસે મામાના ઘરે આવતા હોય છે ભગવાન, તે દિવસથી લઈને રથયાત્રા યોજાશે તે દિવસ સુધી કેવો માહોલ રહેવાનો છે, કેવી તૈયારીઓ ખાસ પર આ વખતે મોસાળ તરફથી કરવામાં આવી છે ભગવાન માટે?
ત્યાં હવે હું તો કદાચ ટુડે આઈ એમ 80, હું ન જઈ શકું, પણ ભાઈને બધા જવાના છે, વિનુભાઈને બધા જવાના છે ત્યાં. અને ત્યાર પછી બીજી તારીખે સાંજે જે મોસાળું ભરાય છે સરસપુરમાં, ત્યાં પણ બધાને જવાનું છે અમારે. અને એના માટેની જે તૈયારી કરવી પડે, દાગીના, એના જે વાઘા છે, બધું જ તૈયાર કરી દીધું છે. ત્યાં મામેરું હશે અને ત્યાં 5થી 9 જે ગારો છે કદાચ ત્યાં સુધી ત્યાં રહીશું અમે, બીજા માણસો દર્શન કરશે અને ત્યાર પછી 9 વાગ્યા પછી ભગવાનના એ દાગીના અને વાઘાને બધું અહીંયા લાવીશું, અહીંયા ઘરે સજાવટ કરીશું અને સજાવટ કર્યા પછી બીજે દિવસે ભગવાનને સવારે વિનુભાઈ લાવશે, એનું અમારે ગેટ ઉપર જ રાખશે અને ત્યાં બગીમાં ભગવાનનો એને શોભાયાત્રા કાઢીશું બેન્ડવાજા સાથે. અને લગભગ એનો રૂટ નક્કી થઈ ગયેલો છે, એ પ્રમાણે રૂટ પ્રમાણે અમે ભગવાનની શોભાયાત્રા કરીશું. અહીંયા 50થી 60, 40થી 45 જે બ્રાહ્મણો છે એમના મારફતે અહીંયા વિષ્ણુ સહસ્ત્રનો પાઠનું આયોજન કર્યું છે અને એ રીતે તે થશે અને ભગવાનનું સ્થાપન થશે. અને ભગવાનનું સ્થાપન થયા પછી ત્યાં લોકોને દર્શનનો મોકો મળશે અને ત્યાર પછી પ્રસાદીને જમવાનું, આ બધી વ્યવસ્થા કરી છે.
જી, સોસાયટીની ખાસ વાત કરી, આપે જણાવ્યું કે આખી સોસાયટીને શણગારવાની છે, તો કેવી ખાસ કરીને એ દિવસની તૈયારીઓ રહેશે? મામાના ઘરે 15 દિવસ જે મામાના ઘરે પણ રહેશે, સોસાયટીઓમાં કેવા પ્રકારના આયોજનો છે, સોસાયટી વાળા જે લોકો છે, રહેવાસીઓ, તેમના તરફથી આપને કેવો પ્રતિસાદ મળી રહ્યો છે આ પ્રસંગે?
બધાનો પ્રતિસાદ બહુ સારો છે અને એનો વિશેષ તો મારો સન છે વિનુભાઈ, એ તમારી સાથે વાત કરશે એટલે એ બધું ડિટેલમાં જાણે. હું બહુ બહાર નીકળતો નથી, પણ હું જાણું છું કે ફૂલ તૈયારી ચાલે છે. વિનુભાઈ તમને વાત કરશે બધી હવે.
તો દર્શક મિત્રો, આ હતા છગનભાઈ પ્રજાપતિ, જે યજમાન છે, વિનોદભાઈ પ્રજાપતિ તેમના ફાધર, અને તમને જણાવ્યું કે કેવા પ્રકારની ખુશી છે પરિવારમાં પણ, ખાસ કરીને આનંદની લાગણી અત્યારે છવાઈ ગઈ છે, કારણ કે વર્ષોથી મહેનત કરતા હતા કે અમને યજમાન પદ મળે. આ વખતે તે મોકો આવ્યો છે અને તેને જ લઈને સમગ્ર પરિવારમાં ખુશીનો માહોલ છે. તો દર્શક મિત્રો, આટલો મોટો પ્રસંગ હોય, જ્યારે યજમાન પદ વિનોદભાઈને મળ્યું છે ત્યારે આ વાત કરી, એમણે પણ વાત કરી કે જે સોસાયટીના સભ્યો છે તેમના તરફથી કેટલો બધો પ્રેમ મળી રહ્યો છે, સોસાયટીના સભ્યો તરફથી કેટલા એ લોકો ખુશ છે, તેમના કરતાં વધારે જાણે એમના ઘરે પ્રસંગ હોય તેવી ક્યાંક ને ક્યાંક અત્યારે એમને પણ અનુભૂતિ થઈ રહી છે સોસાયટીના જે રહીશોમાં. ત્યારે વાત કરીશું એ સભ્યો પાસે જ આપણે વાત કરીશું. શું નામ છે આપનું?
મારું યતીનભાઈ કાંતિભાઈ પ્રજાપતિ અને હું પરિવારનો સભ્ય તો છું જ, પણ સાથે સાથે આ પરિવાર જે છગનભાઈ પ્રજાપતિનું પરિવાર છે, વિનોદભાઈ અથવા મનોજભાઈ છે, એ મારો પોતાનો પરિવાર છે. વિનોદભાઈ અને મનોજભાઈ મારા સગા મામા થાય અને મને આજે એ વધુ આનંદ થાય છે કે મારા જે મામા જેમને મારું મામેરું ભર્યું છે એ અત્યારે હાલ નગરના શેઠ, જે નગરના ભગવાન કહેવાય, એમનું મામેરું ભરવા જઈ રહ્યા છે. એટલે મને સવિશેષ ખૂબ આનંદ થાય છે અને અમારા પરિવારમાં એટલો હર્ષો ઉલ્લાસ ને એટલું ન ભૂતો ન ભવિષ્ય એના જેવું અદ્ભુત આયોજન અમે બધા સોસાયટી અને સંપૂર્ણ પ્રણામી પરિવાર અથવા અમારા મામાના કઝિન્સ ભાઈઓથી લઈને અમે બધા ટોટલ પરિવારજનો અને જોકે સોસાયટીના સભ્યો બી પરિવારજનો જેવા, અને એટલું અદ્ભુત એમ આજ આટલા મોટા મેગા સિટી કર્ણાવતી નગરની અંદર 70-80 લાખ યુવા પબ્લિકની વચ્ચે 147મી રથયાત્રા થઈ રહી હોય અને એમાં યજમાન તરીકેનું પદ વિનોદભાઈ અથવા મનોજભાઈ પ્રજાપતિને મળ્યું હોય અને આટલા મોટા શહેરની અંદર અમને આ સેવા અથવા આ ભગવાનની અમે મામેરું ભરવાનું અમને આ અવસર મળ્યો હોય એટલે અમે ગદગદિત બી થયા છીએ. પણ અમે નગરજનો અથવા તો અમારા વિસ્તારમાં અથવા તો આ જે વટવા તથા વસ્ત્રાલ વિસ્તારના દરેકે દરેક વ્યક્તિઓ સારો પ્રસાદ લઈ શકે, સારા દર્શન કરી શકે તથા આ જે 2 દિવસના વાઇબ્રેશન્સ છે ભગવાનના ભક્તિના કે એ વાતાવરણ એટલું ભક્તિમય બનાવવા માંગીએ છીએ અથવા એટલું અદ્ભુત આયોજન કરવાનું છે અમે બધા સાથે મળીને કરી રહ્યા છીએ કે એ કદાચ અત્યાર સુધીના કાં તો છેલ્લા 10-15 વર્ષમાં કદાચ આ આપણા નગરમાં નહીં થયું એવું અદ્ભુત આયોજન કરીશું એમ. જી.
આગળ પણ અન્ય સભ્યો પણ આપણી સાથે છે, તેમની સાથે પણ વાત કરીશું. શું નામ છે આપનું?
હિતેશ પટેલ.
એક સભ્ય તરીકે સોસાયટીના, એક પરિવાર તરીકે, પ્રણામી બંગલોઝના પરિવાર તરીકે શું કેવી ખુશી છે?
જેમ જતીનભાઈ કીધું કે આ એક સામાન્ય પ્રસંગ નથી. એમને કીધું કે ભાઈ મારા મામાએ મારું મામેરું કર્યું એના કરતાં ભગવાનનું મામેરું કરવું એનો હર્ષ અલગ છે. પણ જો એક દ્રષ્ટિ જોવામાં આવે કે જ્યારે જગતનો નાથ જે સ્વયં ભગવાન પોતે અમારી સોસાયટીમાં આવી રહ્યો હોય, એટલે અમને એવું અત્યારે ફિલિંગ થઈ રહ્યું છે કે જ્યારે સતયુગમાં જ્યારે કૃષ્ણ ભગવાન પોતે જ્યારે બાલ અવસ્થામાં હતા અને ગોકુળમાં જે લીલાઓ કરતા હતા, એટલે એ સમય તો આપણે નહોતા, પણ અત્યારે એ સમયે જે ગોવાળિયાઓ હતા, એમના મિત્ર સુદામા હતા કે એમને જે ભગવાનને નિહાળ્યા, અમે એવી અત્યારે ફિલિંગ અમને એવું થઈ રહ્યું છે કે 2 દિવસ જ્યારે ભગવાન અમારી સોસાયટીમાં આવશે તો અમે એમાંના એક હશું ને એવું લાગી રહ્યું છે કે કદાચ અમે ગયા જન્મમાં કંઈક સારા પુણ્ય કર્યા હશે. વિનોદભાઈ અને મનોજભાઈ તો કરેલા જ છે, એમાં કોઈ નો ડાઉટ નથી કે ભગવાન પોતે એમના ઘરે આવી રહ્યા છે, પણ અમે પણ એમાંના કોઈ છીએ કે અમે બી સારા પુણ્ય કર્યા છે કે જેના હિસાબે આ મહાન પર્વનો અમે એક સાક્ષી બની રહ્યા છીએ. એટલે અમારા માટે તો અને અમારા પરિવાર માટે આ બહુ મોટી વસ્તુ છે. અમારું પ્રણામી આખું અમારો એક પરિવાર જ છે.
જી જી, ચોક્કસ ચોક્કસ.
અને
તો જે અન્ય સભ્યો પણ છે, આપ શું કહેશો, આપનું નામ શું છે અને જે સોસાયટીના સભ્ય તરીકે જે એમણે જણાવ્યું કે એક સૌભાગ્ય છે કે અમે અહીંયા રહીએ છીએ અને અહીંયા એક મોકો મળ્યો છે.
100% સત્ય વાત છે. મારું નામ વિપુલ પટેલ. તમને જણાવતા આનંદ થાય છે કે આજે રથયાત્રા છે એના મેસેજ જ્યારે મળ્યા કે અમારા સોસાયટીના સભ્ય વિનોદભાઈને મળ્યા, એમને લકી ડ્રોમાં એમનો નંબર આવ્યો છે અને જેવા જ વાયુ વેગે સોસાયટીમાં પ્રસર્યા એવા જ એમના ત્યાં આજે ટોળા થઈ ગયા હતા. અને દરેક સભ્યના મોઢે એક જ વાત હતી કે વિનોદભાઈ, તમારે જે પણ જરૂર હોય, તમારે પણ કોઈ પણ વ્યવસ્થાની જરૂર હોય અમને કહેજો, અમે તમને પૂરેપૂરો સપોર્ટ કરીશું. અને વિનોદભાઈ એ પણ વિનમ્ર ભાવે અમને દરેકને કામ સોંપ્યા છે, દરેકની એક ટીમ બનાવી છે અને એ રથયાત્રાને અનુલક્ષીને એમને જે પણ પ્લાનિંગ કર્યા છે દરેકમાં સોસાયટીના દરેક સભ્યને ભાગીદાર કર્યા. એટલે અમે તો એવું સમજીએ છીએ કે વિનોદભાઈના જે પુણ્યો છે એનો જે લાવો મળી રહ્યો છે એ અમને પણ મળશે.
ભગવાન સામે ચાલીને અમને સેવા આપવા આવી રહ્યા છે અને અમે એ સેવાનો લાભ ઉઠાવીશું. બહુ જ અમને આનંદ છે. સોસાયટીના દરેક સભ્યો આ બાબતથી ખૂબ જ આનંદિત છે.
જી, અન્ય સભ્ય પણ આપણી સાથે છે. ભગવાનની સેવા કરવાનો આ મોકો છે, ભગવાન જગન્નાથની શું ખુશી છે અને એ દિવસે ખાસ કરીને રથયાત્રાના પહેલાં શું આયોજન છે આપનું, આપના પરિવારનું?
મારું નામ મનીષ પટેલ છે. સોસાયટીની અંદર હર્ષોલ્લાસનો માહોલ છે, ત્યારે ભગવાન સાક્ષાત સ્વયંભૂ અમારા પ્રણામી બંગલોઝના અંદર એમની પધરામણી થઈ રહી છે, એટલે એક આનંદનો ઉત્સવ છે. અને એક બહુ સારી વાત એ છે કે આનો અમે ભાગીદાર સહયોગી બની શકીશું આ માહોલનો. એટલે અત્યારે જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે. વિનોદભાઈ અને મનોજભાઈ એક અમારા પરિવારના જેમ સદસ્યો અમને સમજી અને અમને દરેક જવાબદારીનો કે ભાઈ આ જવાબદારી તમે ઉપાડી લેશો, આ ધ્યાન રાખી લેજો. બસ એક પરિવાર સંપૂર્ણ માહોલ તૈયાર થઈ રહ્યો છે અને બસ રાહ જોઈ રહ્યા છે કે ભગવાન ક્યારે અમારા પ્રણામી બંગલોઝમાં પધારે.
જી, આ અન્ય સભ્ય પણ છે આપણી સાથે, રાહ જોઈ રહ્યા છે અત્યારે તો હા ખાલ કે ક્યારે ભગવાનના દર્શન કરવા માટે, ક્યારે આજે મોકો જેનો મળ્યો છે, આપની કેવી ખુશી છે?
અમારી ખુશી તો ખૂબ ખૂબ, મતલબ એવું કહી શકાય કે અમે આજે સૌભાગ્ય છે કે ભાઈ અમને આ પરિવાર થ્રુ અમને દર્શન કરવાનો મોકો મળેલો છે. બીજી વસ્તુ કે સોસાયટીના અંદર આ પ્રસંગ જે ઉજવાશે, અમારી સોસાયટીમાં આજથી 5-7 વર્ષ પહેલાં ઉમિયામાનો એક પ્રસંગ ઉજવાયો હતો, તો એ પ્રસંગ વસ્ત્રાલમાં સારામાં સારો પ્રસંગ એવું વસ્ત્રાલે અમને ઇનામ આપેલું હતું. એના કરતાં પણ ખૂબ સારો પ્રસંગ અમે ઉજવીશું એવું અમે કમિટમેન્ટ કર્યું છે. અને ટૂંકમાં વિનોદભાઈ અને મનોજભાઈ એટલે એવું કહેવાય કે અમારો પરિવાર છે, એટલે એ પ્રસંગને અમે અનુરૂપ બધું જ કાર્ય ઉપાડી લઈશું અને ખૂબ સારો પ્રસંગ કરીશું.
જી, આપનું નામ શું છે?
ભરતભાઈ પ્રજાપતિ. વિનોદભાઈને જ્યારે જે ડ્રો લાગ્યો સાહેબ, એના પહેલાં વિનોદભાઈને ભગવાન જગન્નાથ ભગવાને ત્યાં પુરીની અંદર એક કથાનું આયોજન કર્યું હતું. હવે કથાનું જે આયોજન જે જગન્નાથ પુરીમાં કર્યું તો ભગવાન એના પર આનંદ એવો વરસાયો કે જે પહેલાં એના પહેલાં તમે જગન્નાથપુરીની કથાની વિનોદભાઈ મનોજભાઈ તૈયારી કરી ચૂકેલા હતા, પણ ત્યાર પછી અહીંયા જે ડ્રો ખોલ્યો એની અંદર ભગવાને પાછું અહીંયા ડ્રોમાં બી એમનું જ નામ ખોલ્યું કે જે અમારા આનંદનો કંઈ પાર જ નથી. જે બીજું અમારા સગા સંબંધીઓ જે એટલો આનંદ ઉત્સવ છે કે ગામડે કો અહીંયા કે સોસાયટીમાં કોઈ ભાઈઓ બહેનો બધાને એટલો બધો આનંદ છે કે આ પ્રસંગ એવી રીતે ઉજવીએ કે જે વિનોદભાઈને જે ઉત્સાહ છે એના કરતાં સગા સંબંધીઓ સોસાયટીવાળાને વધારે ઉત્સાહ છે.
જી, સોસાયટીમાં પણ 2-3 દિવસ છેલ્લા કદાચ કોઈ પોતાના કામ ધંધે પણ નથી જવાનું, એ પ્રકારની ખુશી છે તમામમાં?
પૂરેપૂરી સોસાયટીમાં એટલે સુધી તૈયારી છે કે વિનોદભાઈ મનોજભાઈ જે તૈયારી કરેલી છે, સોસાયટી એટલા સુધી કરી દીધેલું છે કે અહીંયા જે પ્રોગ્રામ જે દિવસથી ચાલુ થશે એ દિવસથી બધા ઘરે જશું, અહીંયા કોઈ પણ તકલીફ પડશે નહીં. અને જગન્નાથ ભગવાન જે આપણે અહીંયા જે આપણે આવો લાવો મળ્યો છે તો આ લાવો કોઈ ચૂકશે નહીં અને ફરજિયાતપણે અહીંયા હાજરી આપશે.
જી, ચોક્કસથી. તો આ પરિવાર જન જ છે, સોસાયટીના જે તમામ સભ્યો છે તે પણ એક મોટો પરિવાર. માત્ર એક ઘર કહેવાતું હોય છે કે સોસાયટીમાં આપણું એક ઘર છે, પરંતુ આટલો મોટો પ્રસંગ છે, ભગવાનનો આ પ્રસંગ છે, ત્યારે આખી સોસાયટી એક પરિવાર બનીને ઉભરી આવી છે અને તમામ લોકો વિનોદભાઈ અને મનોજભાઈ તેમની પડખે ઊભા છે કે આ ક્યારેય ન બન્યો હોય તેવો પ્રસંગ આપણે આ પ્રસંગ પાર પાડીશું. તો આપણે વાત કરી અત્યારે યજમાન સાથે તો વાત કરી, ત્યારબાદ સોસાયટીના સભ્યો છે તેમની સાથે વાત કરી, પરંતુ જે પ્રકારે આપણે વાત કરીએ તો જે સોસાયટી છે, સોસાયટીની ખાસ કરીને જે મહિલાઓ છે તેમના દ્વારા પણ રોજે રોજ જે ભજનનું આયોજન પણ કરવામાં આવતું હોય છે, ખાસ તૈયારીઓ તેમના ઘરે પણ જે તમામ જે લેડીઝ છે તે પહોંચી જતી હોય છે અને કોઈ પણ કામ કે જે હોય છે તે પાર પાડતા હોય છે. અત્યારે આપણી સાથે સોસાયટીની જે અન્ય મહિલાઓ પણ ઉપસ્થિત છે તેમની સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
સીમા પટેલ.
અત્યારે આટલો મોટો પ્રસંગ આવ્યો છે, સોસાયટીના આંગણે આવ્યો છે, કેવી ખુશી છે?
બહુ જ અનએક્સપેક્ટેબલ હતું. અમને કદી સપનામાં બી નહોતું વિચાર્યું કે આટલું જગન્નાથ ભગવાનનું આટલું મોટું ફંક્શન અમારે ત્યાં થશે. જે ઉમિયા મામા જેટલા હેપી હતા એનાથી 10 ગણા આમાં પણ બધા અમે એટલા બધા હેપી છીએ. અને ખરેખર આમ હું વ્યક્ત નથી કરી શકતી લાગણીઓ. અને જે મારો સન કેનેડાથી આવવાનો હતો, મેં કીધું બેટા તું એકદમ રાઈટ ટાઈમે આવી રહ્યો છે, because of આપણા ઘરે જગન્નાથ આપણા ઘર આંગણે પધારી રહ્યા છે. મેં આટલી એજની અંદર કોઈ દિવસ જગન્નાથ ભગવાનનો રથ જ નહોતો જોયો. અને લાસ્ટ યર અષાઢી બીજમાં સવારે 4 વાગે મેં દર્શન કર્યા હતા. મને એમ નથી ખબર કે મારા એ દર્શન ભગવાન મને એવી રીતે કહેશે કે તું આજે મારા દ્વારે આવી છે, આજે હું તારા દ્વારે આવવાનો છું હવે નેક્સ્ટ યર. એટલે ભગવાન પોતે દર્શન આપવા અહીં આવી રહ્યા છે. અમારા આમ જાણે દિવાળીથી બી વધારે મોટું ફંક્શન્સ હોય અમારી સોસાયટીમાં. રોજ અમે બધા ભેગા થઈને ડિસ્કશન કરીએ છીએ. અમે ચણિયાચોળી બધા એક સાથે એક સરખી પહેરવાના છીએ, મહેંદીનો ફંક્શન છે, ભગવાનના વાઘા કઈ રીતના હશે, અમે આ રીતે તૈયાર થઈને જઈશું, આમ થશે. અમારા ઘરે જે બી ગેસ્ટ આવે છે અમે બધાને આ બધું કહીએ છીએ કે આવી રીતે અમારા વિનુભાઈ પ્રજાપતિ, ધર્મિષ્ઠાબેન, મનોજભાઈ પ્રજાપતિ, જિજ્ઞા ભાભી આ બધું આટલું સરસ ફંક્શન એમણે કર્યું છે અને આપણે બધાએ ભેગા થઈને આ બધું ફંક્શન કરવાનું છે. પોતાનું અમને એમ નથી લાગતું કે એમના ઘરે ફંક્શન છે, અમે એમ વિચારીએ છીએ કે અમારા ઘરે જ ભગવાન પધાર્યા છે અને જે કૃષ્ણની ભક્તિ છે અમને ફળી છે, અમારી સોસાયટી પાવન થઈ છે, અમે પાવન થવાના છે અને આ બધું અમારે અમારા માટે જ કરવાનું છે. અમે બહુ જ ખુશ છીએ. મારો છોકરો બી સો લકી એ આજે આવ્યો છે અને એને ભગવાનના દર્શન કરવા મળશે.
શું નામ છે?
પ્રેમિલાબેન પ્રજાપતિ.
કેવી ખુશી છે સોસાયટીના આંગણે આ પ્રસંગ આવ્યો છે?
બહુ જ, એટલે બહુ જ આનંદ આવે છે એમ. ભગવાનનો રથ, ભગવાનનો અહીંયા મામેરું પ્રસંગ છે એટલે બહુ જ મજા આવે છે. એમ થાય છે કે બહુ એટલે ખુશીનો આનંદ હોય એવું લાગે છે.
આપનું નામ શું છે?
સરોજબેન પટેલ.
જે અત્યારે આ પ્રસંગ આવ્યો છે, ખુશી આપે તમામ લોકોમાં અમે જોઈએ છીએ કે કેવી ખુશી છે આ, કે અમારા ઘરે જ આ પ્રસંગ હોય તેવું. આપના જે મંતવ્ય શું રહેશે આ પ્રસંગે?
બહુ જ ખુશી છે કે અમને આ લાવો અમારી સોસાયટીમાં મનોજભાઈના અને વિનુભાઈના ત્યાં ઘરે આ પ્રસંગ છે. અમને એવું લાગે છે જાણે કે અમારા ઘરે જ પ્રસંગ આરો થઈ રહ્યો છે એમ. મેં કોઈ દિવસ ક્યારે, મારો જન્મ અહીં અમદાવાદમાં થયેલો છે, પણ મેં જગન્નાથની રથયાત્રા કોઈ દિવસ ક્યારે બી જોઈ નથી એમ. પણ મને એટલી ખુશી છે કે મને મામેરામાં ઇન્વોલ્વ થવાનું મળશે એમ. મને બહુ જ ખુશી છે અને બહુ જ આનંદ છે એમ. અમે મહેંદી રસમ, ઝવેરા વાવવાના છે અને પ્લસ સોસાયટીમાં બધી લેડીઝો ચણિયાચોળી બધા પહેરવાના છે, એમનું સ્વાગત કરવાના છે. બહુ જ ખુશી છે એમ.
આપનું નામ શું છે?
મારું નામ મમતા પટેલ.
આપની પણ શું પ્રતિક્રિયા રહેશે? આ ખાસ મોટો પ્રસંગ છે, આપના ઘરમાં કેવો માહોલ છે અને કેવી રીતે સહભાગી થવાના છો વિનોદભાઈની પરિવારની સાથે?
વિનુભાઈ અને મનોજભાઈ એમને આ પ્રસંગ મામેરાનો લીધો છે, પણ ખરેખર અમે પણ કોઈ પૂર્વજન્મના પુણ્ય કર્યા હશે કે અમે પણ એમના સહભાગી બન્યા છે. આખી સોસાયટી અમારી તન મન ધનથી એમની સાથે પૂરો સહયોગ આપે છે અને અમને બહુ જ સારો એવો લાવો પ્રાપ્ત થયો છે.
પ્રણામી પરિવાર તરફથી આપ સૌને જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર.
તો દર્શક મિત્રો, આ હતી ભક્તિ, આ હતો પ્રેમ ભગવાન જગન્નાથજીનો. કારણ કે ભગવાન જગન્નાથ જ્યારે સામે ચાલીને દર્શન આપવા આવતા હોય અને એની ખુશી ન હોય તે કેવી રીતે બને? તમામ અમદાવાદ વાસીઓમાં અત્યારે એ ખુશી છે, કારણ કે ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળવાના છે અને તેમાં પણ ખાસ કરીને જે યજમાન બનતું હોય છે સરસપુરમાં ભગવાનના મામાના ઘરે, અને તે યજમાનના ઘરે ખુશી કેમ ના હોય? તો આજના એપિસોડમાં આપણે જાણ્યું કે જે યજમાન છે વિનોદભાઈ, તેમના ઘરે કેવી ખુશી છે, તેમના ઘરે કેવો માહોલ છે અને આખી સોસાયટી જાણે કે તેમનો જ પરિવાર છે અને તેમના આ પ્રસંગને સુખેથી પાર પાડવા માટે અત્યારે થનગની રહ્યો છે અને રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આ શુભ ઘડી આવે અને આ જે પ્રોગ્રામ છે, ભગવાનનો જે તહેવાર છે, તેમાં તે તમામ લોકો સહભાગી બને તેની જ અત્યારે તો રાહ જોઈ રહ્યા છે. તો આજના આ એપિસોડમાં બસ આટલું જ. ફરી મળીશું આવા જ અવનવા એપિસોડ સાથે. રજા આપશો. નમસ્કાર.